જે લોકોને સોરીયાસીસ નામનો રોગ થાય છે તે તેની સારવાર કરતાં કરતાં થાકી હારી જતા હોય છે. સોરીયાસીસ એ ઓટો ઇમ્યુન રોગ છે. ટૂંકમાં શરીર જાતે જ તેના અમુક અંગોમાં આ પ્રકારના રોગને ઉત્પન્ન કરે છે. સોરિયાસિસમાં જ્યાં સુધી ડૉક્ટર દ્વારા દવા આપવામાં આવે છે ત્યાં સુધી તે સારું રહે છે. જેવી દવા બંધ કરી દઈએ એટલે તરત જ તે પાછું માથું ઊંચકે છે. આ રોગ મટાડવાવાળી અમુક દવાઓ લાંબો સમય સુધી લેવામાં આવે તો કિડની અને લીવરને પણ નુકસાન થઈ શકે છે. આ વિડીયોમાં સોરીયાસીસ વિશે થોડી જાણકારી લઈશું, તે થવાના કારણો અને શું કાળજી રાખવી જોઈએ તેના વિશે માહિતી લઈએ. આપણે સોરિયાસિસને કઈ રીતે ઓળખી શકીએ તેના વિશે જાણીએ. સોરીયાસીસ એ સોરા અને સીસ એમ બે શબ્દોથી બનેલું છે. સોરા એટલે ઇચિંગ, કંઈક ચુભન જેવું મહેસૂસ થવું, અને સીસ એટલે કન્ડિશન. સોરીયાસીસ થાય એટલે શરીરમાં ગોળ લાલ કલરના ચાંભા પડી જાય છે, ત્યાં ચુભન થાય છે અને ખંજવાળ આવે છે. સાથે માથામાં થતા ખોડાની પોપડીની જેમ ચામડી ઉખડવા લાગે છે. નોર્મલી જોઈએ તો ચામડીનું લેયર 40થી 50 દિવસમાં ચેન્જ થતું હોય છે, પણ સોરિયાસિસમાં આ ચામડીનું લેયર એક પછી એક જલ્દીથી નીકળવા લાગે છે, જેથી તે વ્યક્તિને વધારે પડતી ચામડીની પોપડી નીકળવા માંડે છે અને ચામડી ઉપરથી પાવડર પણ નીકળવા લાગે છે. હવે જાણી લઈએ સોરીયાસીસ થવાના કારણો વિશે. પહેલું કારણ છે, જે લોકોને તેની ફેમિલીમાં ભૂતકાળમાં કોઈ પણ સદસ્યને સોરીયાસીસ થયું હોય, સોરિયાસિસની હિસ્ટ્રી રહી હોય, તો તેવા વ્યક્તિને સોરીયાસીસ થવાની સંભાવના વધારે હોય છે. અમુક લોકો વધારે પડતી ચિંતા કે તણાવ કરતા હોય તો તેને પણ આ રોગ થવાની શક્યતા છે. આબોહવામાં થતો ફેરફાર એટલે કે જ્યારે ઠંડીની ઋતુ શરૂ થાય ત્યારે આ રોગ લોકોમાં વધારે જોવા મળે છે. ખૂબ લાંબા સમયથી સ્મોકિંગ કરતા હોય તેવા લોકોને આ રોગ થાય છે. આપણી આસપાસ વડીલો સિગરેટ કે બીડી પીતા હોય તો આપણે જોઈ શકીએ છીએ કે અમુકને તો તે રોગ થયો જ હોય છે. વધારે પડતી દવાનું સેવન કરવાથી, હાલતા ચાલતા વધારે પડતી દવા લેવાવાળા વ્યક્તિને કે પછી અમુકવાર દવાના ઊંધા પ્રભાવ એટલે કે રિએક્શનને કારણે પણ સોરીયાસીસ થઈ શકે છે. જે લોકો વધારે પડતું આલ્કોહોલ, દારૂનું સેવન કરતા હોય તો તેને પણ આ રોગ થાય છે. સોરીયાસીસ એ સૌથી વધારે માથાના તાળવામાં, કોણી પર, ઘૂંટણ પર, નખમાં, પીઠ ઉપર અને છાતીના ભાગ ઉપર થાય છે. એમ જોઈએ તો સોરિયાસિસના ઘણા બધા પ્રકાર છે. ઘણા લોકોને હાથની હથેળી અને પગના પંજામાં પણ સોરીયાસીસ થાય છે. અમુક લોકોને બગલ અને સાથળના ભાગ ઉપર થાય છે. અમુકને આખા શરીર પર નાના નાના લાલ દાણા સ્વરૂપે પણ સોરીયાસીસ નીકળે છે. અમુક લોકોને શરીરમાં મોટા મોટા સફેદ ડાઘ પડી જાય છે, જેમાંથી પાવડર ખરે છે. અમુક લોકોને લાંબા સમયથી પાણી કે પરુ ભરેલી ફોડલીઓ સ્વરૂપે આ રોગ નીકળે છે.
મિત્રો, મોટાભાગે સોરીયાસીસ એ માથાના તાળવાથી શરૂ થતું હોય છે. શરૂઆતમાં આ આપણને માથામાં થતો ખોડો લાગે છે. ખોડો તો થોડા દિવસોમાં દૂર થઈ જતો હોય છે, પણ જે લોકોને માથામાંથી ખોડાની પોપડીની જેમ મોટી મોટી ચામડીની પોપડી ઉખડવા લાગે છે તો તેવા વ્યક્તિએ તરત જ ડૉક્ટરની સલાહ લેવા પહોંચી જવાનું છે. હવે સોરીયાસીસ હોય તો તેવા લોકોએ શું કાળજી રાખવી જોઈએ તેના વિશે માહિતી લઈ લઈએ. સોરીયાસીસ એ એવો રોગ છે જેને સારો કરવા ઉપર ધ્યાન દેવાને બદલે તેને કઈ રીતે કંટ્રોલમાં રાખવું જોઈએ તેના ઉપર ધ્યાન દેવું જોઈએ. સોરીયાસીસ રોગ 90થી 95% સારો થઈ શકે છે, પણ તેના માટે રેગ્યુલર દવા પીવી પડે, સાથે દરરોજના આહારમાં અને રહેણી કહેણી ઉપર વધારે પડતું ધ્યાન આપવું પડે. સોરીયાસીસ રોગ એ વાતાવરણ પર પણ આધાર રાખે છે. ઠંડીની ઋતુમાં આ રોગમાં વધારો થઈ શકે છે, એટલે જેને સોરીયાસીસ છે તેણે ઠંડી શરૂ થાય તે પહેલાં જ ખાવા પીવામાં અને તેની આદતોમાં સુધાર કરવો જોઈએ. શિયાળાની ઋતુમાં ચામડીને સૂકી પડવા દેવાની નથી. આખા શરીર પર મોઇશ્ચરાઇઝર લગાડવાનું છે. સાથે તલના તેલ અને લીમડાના રસ બંનેને મિક્સ કરીને જે તેલ તૈયાર થાય છે, આખા શરીર ઉપર આ તેલનો મસાજ સવારે અને સાંજે એમ બે વખત કરવો જોઈએ. માથામાં પણ લીમડો અને તલનું તેલવાળું હેર ઓઇલ લગાડવું જોઈએ. વાળ ક્યારેય પણ કોરા રાખવાના નથી. સોરિયાસિસવાળા વ્યક્તિઓ માટે લીમડાના પાન વરદાન સ્વરૂપ ગણાય છે. લીમડાના તેલથી સોરિયાસિસવાળા ભાગ ઉપર માલિશ કરવો જોઈએ. જ્યારે તમે નાહવા જાઓ છો ત્યારે લીમડાના પાનના રસને ડોલની અંદર નાખીને હુંફાળા પાણીથી નાહવું જોઈએ. શક્ય બને તો દિવસમાં બે વખત લીમડાના રસવાળા પાણીથી નાહવું જોઈએ. સાથે આયુર્વેદિક દવા જેમ કે આરોગ્યવર્ધિની નામની દવા આવે છે તે પણ તમે લઈ શકો છો. આ ટેબ્લેટ સવાર અને સાંજ ત્રણ ત્રણ ટીકડી લેવાની હોય છે. દવાના ડોઝમાં ઘણીવાર ફેરફાર થતો હોય છે, એટલે ડૉક્ટરની સલાહ પ્રમાણે આ દવા લઈ શકો છો. હવે સોરીયાસીસ થયું છે તો ખાવામાં શું કાળજી રાખવી જોઈએ તેના વિશે જાણીએ. જ્યારે પણ આવા હઠીલા chamdi na rog થાય છે ત્યારે જે ખાવાની વસ્તુ ઇન્ફ્લામેશન વધારતી હોય તે બંધ કરી દેવાની છે. જેમ કે લાલ મરચું, લીલા મરચાં, લસણ વગેરે બંધ કરવું જોઈએ. આલ્કોહોલ એટલે કે દારૂ અને સ્મોકિંગ, બીડી, સિગરેટ બંધ કરી દેવી જોઈએ. વધારે પડતું ખારાશવાળો ખોરાક ખાવાનો નથી. મીઠું એટલે કે સોલ્ટ એકદમ બંધ કરી દઈએ તો ખૂબ જ લાભદાયી છે. સાથે ગળી વસ્તુ ખાવાની નથી, ખાંડવાળી વસ્તુ કોઈ પણ ખાવાની નથી. મેંદો તદ્દન બંધ કરી દેવાનો છે. અમુક વ્યક્તિઓને રીંગણાથી રિએક્શન આવતું હોય છે, એટલે સોરિયાસિસવાળા વ્યક્તિઓએ રીંગણા ખાવા જોઈએ નહીં. તેમજ કાચા ટમેટાં ખાવાના નથી. પકાવીને તમે ખાઈ શકો છો, શાકની અંદર નાખીને ખાઈ શકો છો, પણ કાચા ટમેટાં ખાવાના નથી.
હવે જાણીએ કે સોરિયાસિસમાં શું ખાવાથી ફાયદો મળે છે. સોરિયાસિસવાળા વ્યક્તિઓએ ઈંડા કે ફિશ ખાવા જોઈએ. કાજુ, બદામ, અખરોટ જેવા ડ્રાયફ્રૂટ ખાવા જોઈએ. ખાવાનું હંમેશા ઓલિવ ઓઇલમાં બનાવો તો વધારે સારું. તુવેર, ચણા દાળ, અડદ દાળ, રાજમા વગેરે જેવી દાળ પણ તમે ખાઈ શકો છો. કઠોળ ખાઈ શકો છો. પનીર પણ ખાઈ શકો છો. જુવાર, બાજરી, ઓટ્સ, રાગી, બ્રાઉન રાઈસ વગેરેને તમારા ખાવામાં સામેલ કરવા જોઈએ. સાથે સાથે પાલક, મેથી વગેરે જેવા જેમાંથી આયર્ન મળતું હોય તેવા લીલા શાકભાજી ખાવા જોઈએ. બીટ, ગાજર અને વિટામિન એ જે ખોરાકમાંથી મળતું હોય તે આહાર લેવો જોઈએ. સાથે ફોલિક એસિડ અને વિટામિન ડીના સપ્લિમેન્ટ્સ, જેમ કે વિટામિન ડી અને ફોલિક એસિડની ટેબ્લેટ મળે છે, તેની સિરપ મળે છે, તો તેનું સેવન કરવું જોઈએ. સવારના કુમળા તડકામાં બેસીને તડકો શેકવો જોઈએ. અમુક સમય સુધી જો તમે દૂધ અને રોટલી ખાવામાં લેશો, લીમડાના રસ અને તલના તેલની જે આપણે આગળ જોયું તે પ્રમાણે પરેજી રાખવામાં આવે તો સોરીયાસીસ જેવા હઠીલા રોગોને તદ્દન કંટ્રોલમાં રાખી શકાય છે. આ જાણકારી કેવી લાગી તેના વિશે કમેન્ટ કરો, વિડીયોને લાઇક કરો, medicine9 Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો.